વાત કરીએ એક મહત્વના સમાચારથી. Breaking News સામે આવી રહી છે અમદાવાદથી. અમદાવાદમાં કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થયો છે. ત્રણ બાળક સહિત દસ પટકાયા. નાના બાળકોને હાથમાં લઈ માતાની બચાવ બચાવની બુમરાણ. મોડી રાતે ગણેશ સ્થાપના વખતે જ વિઘ્ન આવ્યું. મહત્વના સમાચાર જણાવી દે અમદાવાદથી. અમદાવાદમાં કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થયો. ત્રણ બાળક સહિત દસ પટકાયા. નાના બાળકોને હાથમાં લઈને માતાની બચાવ બચાવની બુમરાણ. મોડી રાત્રે ગણેશ સ્થાપનાના વખતે જ વિઘ્ન આવ્યું. Breaking News જણાવી દે અમદાવાદથી ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી રહી છે. કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થયો, જેમાં ત્રણ બાળક સહિત દસ લોકો પટકાયા છે. માતા બચાવ બચાવની બુમરાણ પાડી રહી હતી બાળકોને હાથમાં લઈને. મોડી રાત્રે ગણેશ સ્થાપના વખતે જ વિઘ્ન આવ્યું છે. ઘટનાથી સમગ્ર મહત્વના હજુ એક સમાચાર સામે આવી રહ્યા છે સુરત Breaking News. સુરત જિલ્લાના વાતાવરણમાં ફરી એક વખત વરસાદી માહોલ. ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, માંડવીમાં વરસાદ. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. હવામાન વિભાગે ફરી વરસાદની આગાહી કરી છે. મહત્વના સમાચાર જણાવી દે સુરતથી. સુરતમાં ફરી વરસાદી માહોલ જામ્યો. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, માંડવીમાં વરસાદ. Breaking News જણાવી દે વાતાવરણમાં ફરી એક વખત પલટો આવ્યો છે. હવામાન વિભાગે ફરી વરસાદની આગાહી કરી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો વાપીના